VADODARA શહેરના સયાજી બાગમાં ફાઇબરમાંથી બનાવેલા હાથી અને ડાયનાસોરને મૂકવાનું નક્કી કરવામાં આવ્યું છે. વિકાસની આંધળી દોડ વચ્ચે મનુષ્યએ સિમેન્ટ કોન્ક્રીટના જંગલો બનાવ્યા. મનુષ્ય વધતો વધતો જંગલોને પણ ખાઈ ગયો. જંગલો ઘટતા જંગલમાં રહેતા પ્રાણીઓના જીવનને પણ જોખમ ઊભું થયું. હવે આ સ્વાર્થી મનુષ્ય પ્રાણીઓ પક્ષીઓને પાંજરે પૂરી ટિકિટ ખરીદાવી લોકોને બતાવી રહ્યા છે. જંગલમાં મુક્ત રીતે વિચરતા પ્રાણીઓ પક્ષીઓને મનુષ્યએ પ્રાણી સંગ્રહાલયના નામે પૈસા બનાવવા પ્રાણીઓ પક્ષીઓની સ્વતંત્રતા છીનવી છે. આજના સમયમાં ટીવી, મોબાઈલ દ્વારા કે વન વિભાગની ખુલ્લી જીપમાં કે નેચર કેમ્પોના માધ્યમથી પક્ષીઓ પ્રાણીઓનું રૂબરૂ પરિચય પ્રાપ્ત કરી શકાય છે. તેવા સમયે પ્રાણીઓને પાંજરે પૂરી લોકોને બતાવવા કરતાં આવા પ્રાણી સંગ્રહાલયોને બંધ કરી દેવા જોઈએ. કહેવાય છે કે એક સમયે સયાજી બાગમાં હાથીની સવારી કરવાનો પણ લાભ લોકોને મળતો હતો, પણ ત્યારબાદ આપણે હાથીને સાચવી ન શક્યા. ત્યારે હવે સયાજી બાગમાં ફાઇબરના હાથીનું આગમન થયું છે. હરણના બચ્ચા તેમજ ડાયનાસોરના પૂતળા કમાટી બાગ ખાતે ટૂંક સમયમાં લાવવામાં આવશે, જે સહેલાણીઓ માટે નવું આકર્ષણનું કેન્દ્ર બનશે. સયાજી બાગનું રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના ખર્ચે નવીનીકરણ કરાઈ રહ્યું છે, જેમાં લાઈફ સાઇઝ એનિમલ સ્ટેચ્યુ ગાર્ડનનો સમાવેશ થાય છે. નવીનીકરણ અંતર્ગત પાલિકા દ્વારા સયાજી બાગમાં ફાઇબરમાંથી બનેલા હાથી અને ડાયનાસોરને મૂકવાનું નક્કી કરાયું છે. હરણના બચ્ચા તેમજ ડાયનાસોરના પૂતળા કમાટી બાગ ખાતે ટૂંક સમયમાં લાવવામાં આવશે. મહારાષ્ટ્ર ખાતેના અકોલા શહેરના એક મૂર્તિકાર દ્વારા હાથી, ડાયનાસોર તેમજ હરણના બચ્ચાની પ્રતિમાઓ ફાઇબરમાંથી બનાવવામાં આવી છે. આ ત્રણેયમાંથી હાથીની પ્રતિમા સયાજીબાગ ખાતે આવી પહોંચી છે. ઉલ્લેખનીય છે કે સરકારે મનુષ્યએ પર્યાવરણનું જતન રક્ષણ કરવું જોઈએ, જેથી બાળકોને પર્યાવરણ અનુરૂપ કેમ્પોની અંદર ખરેખરના હાથી, હરણ સહિતના પ્રાણીઓ પક્ષીઓ જોવા મળે અને તે અંગેનો અભ્યાસ કરી શકાય કે કેમ જે પ્રકૃતિએ આપેલું જ છે તેને નષ્ટ કરી આવા નવા પ્રોજેક્ટ ઊભા કરવાથી ખરી વાસ્તવિકતા સિદ્ધ થતી નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.